નમસ્કાર મિત્રો, આજે આપણે જાણીશું એક સુંદર મજાની વાર્તા. તેના લેખક છે હર્ષદ કનૈયાલાલ અશોડિયા. એક રાજાએ જાહેરાત કરી કે આવતીકાલે સવારે જ્યારે મારા મહેલમાં મુખ્ય દરવાજા ખોલશે ત્યારે જ વ્યક્તિ મહેલની જે વસ્તુ અડશે તે વસ્તુ તેની થઈ જશે. આ જાહેરાત સાંભળીને સૌ લોકો આ ચર્ચા કરવા લાગ્યા કે હું તો સૌથી કિંમતી વસ્તુ અડીશ. કોઈ કહેવા લાગ્યું કે હું સોનાને અડીશ, તો કોઈ ચાંદીને, કોઈ કિંમતીને આભૂષણને, તો કોઈને ઘોડાઓને, હાથીને અથવા દુધારું ગાયને અડીશ કરવાની વાતો કરી રહ્યા હતા. સવારે જ્યારે મહેલની મુખ્ય દરવાજો ખુલી ગયો ત્યારે બાદ લોકો પોતાની મનપસંદ વસ્તુઓ તરફથી દોડી ગયા. બધાને ઉતાવળ હતી, પહેલા હું મારી મનગમતી વસ્તુ અડીશ કરી લઉં જેની તે હંમેશા માટે મારી થઈ જાય. રાજા પોતાના સ્થાને બેસી બધાને જોઈ રહ્યા હતો અને આ તમામ આફરા તરીફે જોઈને મલકાઈ રહ્યો હતો. એ જ સમયે જે ભીડમાંથી એક માણસ ધીમે ધીમે ચાલતો રાજાની તરફ આગળ વધવા લાગ્યો અને રાજાની નજીક જઈને રાજાને અડી લીધો નાખ્યો. જેમ કે રાજાને અડીને કહ્યું, રાજાને તેનો થઈ ગયો અને રાજાની દરેક વસ્તુ પણ તેની થઈ ગઈ. જે રીતે રાજાને લોકોને તક આપી અને કેટલાક લોકોને તકનો સદુપયોગ કરવા બદલ ભૂખ કરી, એ જ રીતે સમગ્ર દુનિયાનો માલિક પણ રોજ આપને તક આપે છે, પણ દુઃખ જ છે કે આપના રોજ એવું જ કરી ભૂલ કરતા રહે છીએ. અમે પ્રભુને પામવાની જગ્યા તેના દ્વારા બનાવવામાં આવેલી દુનિયા વસ્તુઓની ઈચ્છા રાખીએ છીએ, પરંતુ ક્યારેય આ ધ્યાન આપતા નથી, કેમ કે દુનિયામાં બતાવે છે કે પ્રભુને જ મેળવી લઈએ. જો પ્રભુ અમારા થઈ જાય તો તેની બનાવેલી દરેક વસ્તુ પણ આપમેળે આપની થઈ જશે.